જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સર્વે હિન્દુઓ અને સનાતની ધર્મીઓને શ્રી ભડકેશ્વર યોગ ગ્રુપ વતી ખૂબ ખૂબ હર્ષ ઉલ્લાસથી ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ કે આજે 22 જાન્યુઆરીએ શ્રી રામજી ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા ખાતે થવા જઈ રહી છે. તો દેશના દરેકે દરેક જગ્યાએ ગામો ગામ દિવાળી જેવો અને ખૂબ જ પવિત્ર અને આનંદદાયક વાતાવરણ છે. ત્યારે ભડકેશ્વર યોગ ગ્રુપના અમારા મેમ્બરો દ્વારા 151 સૂર્ય નમસ્કાર કરી અને અમે પણ રામજીના ચરણમાં વંદન કરીએ છીએ. સૌનું કલ્યાણ થાય, સૌને સુખ સમૃદ્ધિ અને ખૂબ સુખ, દુનિયામાં શાંતિ સ્થપાય એ હેતુથી અમે શ્રી રામચંદ્ર ભગવાનને વંદન કરી. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. જો તો 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. Stop, stop.